આરોગ્ય વિભાગની સૌથી મોટી ભરતી જાહેર કરવામાં આવી છે, જેમાં બે હજાર કરતાં વધુ જગ્યા પર ભરતી થશે. આ સાથે જ રાજ્યમાં ફિઝિશિયન તજજ્ઞની બસો સત્યાવીસ જગ્યા પર ભરતીની જાહેરાત કરવામાં આવશે, તો ગાયનેકોલોજિસ્ટની બસો તોતેર જગ્યા ઉપર ભરતી કરાશે. વીમા તબીબી અધિકારીની એકસો સુડતાલીસ જગ્યા ઉપર ભરતી કરવામાં આવશે. જીપીએસસી દ્વારા આ તમામ ભરતીની જાહેરાત કરવામાં આવી છે. તબીબી અધિકારી વર્ગ બેની એક હજાર પાંચસો છ જગ્યા ઉપરની ભરતી જાહેર કરવામાં આવી છે, તો જનરલ સર્જન તજજ્ઞની બસો જગ્યા ઉપરની ભરતી જાહેર કરાઈ છે. તમને જણાવી દઈએ કે લાયકાત ધરાવતા તમામ ઉમેદવાર તમામ પોસ્ટ માટે ગુજરાત જાહેર સેવા આયોગની વેબસાઇટ પર ઓનલાઈન જ અરજી કરી શકશે. તારીખ એકવીસ નવેમ્બરે બે હજાર ચોવીસ એટલે કે આજે બપોરે એક વાગ્યાથી દસ ડિસેમ્બર બે હજાર ચોવીસ રાત્રે અગિયાર વાગીને ઓગણસાઠ મિનિટ સુધી ઓનલાઈન જ અરજીઓ કરી શકે છે. આ સાથે જ આ જગ્યાઓની મુખ્ય અને અગત્યની વિગતો જેમ કે ઉંમર, ઉંમરમાં છૂટછાટ, શૈક્ષણિક લાયકાત, અનુભવ, પગાર, અરજી કરવાની ફી, ઓનલાઈન અરજી કરવાની રીત અને ભરતીના નિયમો વેબસાઇટ પર જ વાંચી શકે છે. આ ભરતીમાં તબીબી અધિકારી, વીમા તબીબી અધિકારી એલોપેથિક, બાયોકેમિસ્ટ્રીના ટ્યુટર, કોમ્યુનિટી મેડિસિનના ટ્યુટર, ફોરેન્સિક મેડિસિનના ટ્યુટર, માઇક્રોબાયોલોજીના ટ્યુટર, પેથોલોજીના ટ્યુટર, ફિઝિયોલોજીના ટ્યુટર, એનેટોમીના ટ્યુટર, ફાર્માકોલોજીના tutor, general surgeon, physician, gynaecologist, orthopaedic surgeon, dermatologist, radiologist, anaesthetist, cardiology, medical gastroenterology, C T surgery, cardiology, neurosurgery, surgical gastroenterology, physician, gynaecologist, orthopaedic surgeon અને રેડિયોલોજિસ્ટની જગ્યાઓ પર ભરતી કરવામાં આવશે.
વિભાગના ઓગણત્રીસ સંવર્ગની બે હજાર આઠસો એટલે અઠ્યાવીસો ચાર જેટલી જગ્યાઓ માટેની જાહેરાત આયોગની વેબસાઇટ ઉપર મૂકવામાં આવી છે અને આવતીકાલે બપોરે એક વાગ્યાથી અરજદારો, ઉમેદવારો એમાં અરજી કરી શકશે. આરોગ્ય વિભાગની આટલી મોટી સંખ્યામાં જે જગ્યાઓ બાકી બાકી હતી એ અંગે છેલ્લા કેટલાક સમયથી આરોગ્ય વિભાગ સાથે પરામર્શ ચાલી રહેલો અને અમે બે દિવસ પહેલાં એ પરામર્શ પૂર્ણ થયો અને એના અનુસંધાને આજે આ જગ્યાઓ ની જાહેરાત બહાર પાડવામાં આવી છે. આયોગ માટે આ એક બહુ જ મહત્વનું કામ છે, કારણ કે આરોગ્યનો જે લોકોની આરોગ્યની જે જરૂરિયાત છે એ ડૉક્ટરોના અભાવે પરિપૂર્ણ ના થાય એ બહુ ગંભીર બાબત ગણાય. એને માટે આરોગ્ય વિભાગ પણ બહુ ચિંતિત હતું. એને ધ્યાનમાં રાખીને આયોગે એને પ્રાથમિકતા આપી અને આ તમામ જાહેરાતો એકસાથે ઓગણત્રીસ જાહેરાતો બહાર પાડવામાં આવી છે. એમાં અઠ્યાવીસો ને આઠ જેટલી જગ્યાઓ છે અને એમાં એનેસ્થેટિસ્ટની એકસો ને આઠ એકસો ને છ જગ્યાઓ છે. જનરલ સર્જનની બસો જગ્યાઓ છે. ગાયનેકોલોજીસ્ટ સ્પેશિયલ સર્વિસની બસો ને તોતેર જેટલી જગ્યાઓ છે. ફિઝિશિયન સ્પેશિયાલિસ્ટ સર્વિસની બસો ને સત્યાવીસ જગ્યાઓ છે. એ સિવાય ઓર્થોપેડિક સર્જનની પાંત્રીસ જગ્યાઓ છે અને મેડિકલ ઓફિસરની પંદરસો ને છ જગ્યાઓ છે. ઇન્સ્યોરન્સ મેડિકલ ઓફિસરની એકસો ને સુડતાલીસ જગ્યાઓ છે. બીજી નાની મોટી જગ્યાઓ છે, ટ્યુટરની જગ્યાઓ છે અને પ્રોફેસરોની પણ જગ્યાઓ છે. એટલે જે આરોગ્યનું શિક્ષણ અને આરોગ્યની સેવાઓ જેને વિપરીત અસર ના થાય એ માટે થઈને આયોગે એને પ્રાથમિકતા આપી છે અને આવનારા સમયની અંદર એની પરીક્ષાઓ ઝડપથી થાય એ માટેનો પ્રયાસ કરીશું. હું મીડિયાના માધ્યમથી લોકોને વિનંતી કરવા માગું છું કે આયોગે ભૂતકાળમાં પણ આ જગ્યાઓ ભરવા માટે પ્રયત્ન કર્યો છે, પણ પૂરતા ઉમેદવારો મળતા ન હોવાના કારણે ઘણીવાર આ જગ્યાઓ ભરી શકાઈ નથી. એને ધ્યાનમાં રાખીને અમે આ જાહેરાતમાં એવી પણ જોગવાઈ કરી છે કે અત્યારે જે ઉમેદવારો એમના અભ્યાસના છેલ્લા વર્ષમાં હોય તે પણ અરજી કરી શકે છે અને ઇન્ટરવ્યૂ પહેલાં એ લોકો પાસે એની ડિગ્રી હોવી જરૂરી છે. આમાં જે મેડિકલ ઓફિસરની જગ્યાઓ છે એ જગ્યાઓની અંદર એમબીબીએસની ડિગ્રી આવશ્યક છે અને અન્ય જગ્યાઓની અંદર જે સિનિયરની જગ્યાઓ છે એમાં એમડી એમએસની આવશ્યકતા છે. હું ખાસ તો જે યુવાન ડૉક્ટરો અત્યારે અભ્યાસ કરી રહ્યા છે અથવા અભ્યાસ કરીને ડૉક્ટર તરીકે સેવા બજાવી રહ્યા છે એમને હું ખાસ વિનંતી કરીશ કે જે સરકારી હોસ્પિટલો અને સરકારી મેડિકલ કોલેજની અંદર જે આપણે તમે કામ કરો છો એ ખૂબ જ સેવાનું કામ છે. આપણે અમદાવાદ સિવિલ હોસ્પિટલ કે બીજી કોઈ પણ હોસ્પિટલોમાં જઈએ અને એમાં ઓપીડીમાં જોઈએ તો એક ડૉક્ટરની સામે પચીસ પચાસ દર્દીઓ ઊભા હોય, તો એટલા દર્દીઓની સામે જ્યારે આટલી મોટી ભીડ હોય ત્યારે એક ડૉક્ટરને સ્ટ્રેસ થાય એ આપણે સમજી શકીએ એમ છીએ. એટલે એ જો આપણે ડૉક્ટરને જોઈએ તો એ કેટલું મોટું સેવાનું કામ કરે છે. એટલે જે લોકો આ ક્ષેત્રમાં ભણી રહ્યા છે અથવા એમનું ભણવાનું પૂરું કર્યું છે એમને હું ખાસ વિનંતી કરીશ કે આપણા ગામડાના જે ગરીબ, ગામડા અને શહેરો વિસ્તારના જે ગરીબ લોકો છે જેમને ખાનગી હોસ્પિટલો પરવડતી નથી, એવા લોકોને સેવા આપવા માટે તમારા જિંદગીના કેટલાક વર્ષો અચૂક આપો, ઓછામાં ઓછા કેટલાક વર્ષો અચૂક આપો. હું એ પણ જોઉં છું કે એવા પણ ડૉક્ટરો છે જેમણે સરકારી નોકરીની અંદર પોતાના આખી જિંદગી આપી છે, એમને હું ખાસ બિરદાવું છું. અમે આની આ માટે બધાને જાણ થાય એ માટે મેડિકલ કાઉન્સિલ ઓફ ગુજરાતને જાણ કરી છે, અમદાવાદ મેડિકલ એસોસિએશનને જાણ કરી છે, મતલબ પત્ર લખ્યો છે અને આજે અમે મોકલવાના છીએ. ઇન્ડિયન મેડિકલ એસોસિએશનને પણ અમે પત્ર લખી રહ્યા છીએ. ટ્વિટરના માધ્યમથી પણ અમે લોકોને જાણ કરવાના છીએ. મેડિકલ કોલેજના ખાસ કરીને જે શિક્ષકો છે એમને હું ખાસ વિનંતી કરીશ અને ગુજરાતના લોકોને પણ હું વિનંતી કરીશ કે તમારા સગા સંબંધી મિત્રોમાં પણ જો કોઈ આવા ડૉક્ટરો હોય તો એમને સરકારી સેવા માટે લાભ લેવા, મતલબ સરકારી સેવા લોકોને આપવા માટે હું ખાસ વિનંતી કરું છું. અને અમે આ ભરતી પ્રક્રિયા બહુ ઝડપથી શરૂ કરવાના છીએ. અત્યારે અમે જે લક્ષ્ય રાખ્યું છે એ પ્રમાણે જાન્યુઆરી ફેબ્રુઆરીમાં અમે લેખિત પરીક્ષા લેવાના છીએ અને માર્ચ એપ્રિલમાં અમે એનો ઇન્ટરવ્યૂ લેવાના છીએ. જે કિસ્સાની અંદર અનુભવની રિક્વાયરમેન્ટ છે એમાં પણ અમે ઇન્ટરવ્યૂની તારીખની નજીકના દિવસોમાં જ એમનો અનુભવ પણ ચકાસવામાં આવશે. એટલે જે લોકોને અનુભવ ના હોય પણ આવનારા સમયમાં અનુભવ પૂર્ણ થાય હોય થાય તેમ હોય તે લોકો પણ આમાં અરજી કરી શકે એમ છે.